મોદી સાહેબે નોટ બરાબર નહીં કાઢી, આ બે હજારની નોટ ખરાબ છે ને ફાટી જાય એવી છે, કલર જાય છે ને આવી છે.
કલર
હું તમને ડેમો બતાવું અને પછી તમે જ કહેશો કે ના, ખરેખર મોદી સાહેબે નોટ સારી કાઢી છે.
બે છે.
બે હજાર અને આ પાંચસોની, બરાબર?
પાંચસો ની, બે હજારની.
એ આ નાખી દીધી,
કોક
બરાબર? આપણે પાણી પાણી નાખીને હવે શું થશે?
હમ
ખરાબ થઈ જાય એટલે નોટ ખરાબ હોય તો ફાટી જાય ને, કાં તો પલળી જાય, બાતલ જાય, નોટ
કલર જાય એવું કહેતા હતા ને પણ.
આપણે જાણે પાતરા જેવી નથી બહાર આવી હતી.
ક્યાંય કલરે જતો નથી. હવે આ નોટ છે, તમે જો
હા,
કશું જ ગયું?
લો, તમે તમે કરો,
પેલું થઈ જાય.
તૂટી નહીં ગઈ?
કશું ના, એટલે બહુ ડૂચો ના વાગે, પણ કે કશું નથી થતું.
વારો, ડૂચો વારો, ડૂચો ડૂચો વારો, વાંધો નહીં.
ના ના.
હા, લાવો. આ ડૂચો વારેલી આ નોટ, બરાબર? હા, જુઓ હવે
એવી ને એવી જ.
એવી ને એવી જ છે.
કશું જ
એવી નવી છે,
કશું જ નહીં.
કલર જતો નથી. ફોલો
બરાબર?
પેલી તો આપડે ફાટી જ જાય.
કરો નેટથી.
કલર નો ગયો?
ના, સહેજ બી નહીં ક્યાં ગયો કલર.
આ જુઓ ને પાણી રહ્યું તમે.
જરાય નહીં.
જો, ફાટી કે કલર કશું જ ગયું?
કરચોલીએ નહીં પડી.
કમ્પ્લીટ. હમણાં સુકાશે એટલે હતી એવી ને એવી જ થઈ જશે.
સુકાઈ જાય અત્યારે અત્યારે?
હા, એટલે થોડી વાર સુકાઈ જશે ને, આ કપડું શોષી લે ને.
આ તરત ને તરત સુકાઈ જશે. આ સુકાઈ ગઈ એ આ નોટ જુઓ,
હમણાં સુકાઈ જશે.
ફાટતી નથી.
કારણ કે આમાં પાણી જલ્દી ચૂસે.
નથી ના, આમાં જલ્દી જશે.
દોઢ મિનિટ થઈ ગઈ.
ના, એના કરતાં આ જલ્દી સુકાય છે. લો, થઈ જઈએ. આવા કલર ગયો ક્યાંય? હવે આ નોટ ખરેખર મોદી સાહેબે કેવી બનાવી છે?
સારી બનાવી,
સારી બનાવી,
હે,
સારી બનાવી,
સારી
સારી બનાવી
સારી
બનાવી.
છે.
બનાવી, સારી બનાવી.
સારી બનાવી છે ને? તો લોકોને સમજણ ના પડે એટલે વાતો કરે કે નોટ ખરાબ છે ને આમ છે ને તેમ છે.